વાત અત્યારે જે ભરતી પ્રક્રિયાઓ છે, ભરતી પ્રક્રિયાની અપડેટ વિશે. એ ભરતી પ્રક્રિયાઓમાં જોવા જઈએ તો ઘણા મિત્રો સતત પ્રશ્ન પૂછી રહ્યા છે કે પોલીસ ભરતી જે છે એ પોલીસ ભરતી, પોલીસ જે ભરતી છે એ પોલીસ ભરતી આવવાની છે કે કેમ? એ પોલીસ ભરતી વિશે ઘણા બધા મિત્રોને અસમંજસતાઓ છે, હજી પણ વિસંગતતાઓ છે. એ પોલીસ ભરતી વિશે જોવા જઈએ તો પોલીસ ભરતી જે છે એ ખરેખર આવવાની જ છે. એટલે જે પણ મિત્રો તૈયારી કરે છે એ મિત્રોને પણ કહેવાનું, આપ જતા રહેજો બહાર. એ મિત્રોને કહેવાનું કે એ પોલીસ ભરતી છે જેમની પણ તૈયારી છે, જે લોકો અત્યારે વર્તમાનમાં તૈયારી કરી રહ્યા છે એમને પણ કહેવાનું કે તમે તૈયાર રહેજો, પોલીસ ભરતી આવવાની જ છે. અત્યારે જે અપડેટ તમને મળી છે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ ભરતી પ્રક્રિયા છે એ ખૂબ ઝડપી હશે, તો કહી શકાય કે આવતા અઠવાડિયાના વીક સુધીમાં આવી શકે છે. તો હા, એ પણ હકીકત છે, કારણ કે ઘણી બધી જગ્યાએ તમને જે વિદ્યાર્થીઓની જે ધીરજ રહે છે એ ધીરજ ક્યાંક ને ક્યાંક ખૂટી રહી છે એ હું માનું છું. અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ અત્યારે સતત મેસેજ કરતા રહે છે કે સાહેબ, રનિંગ જે છે એ રનિંગ શું આવી શકે છે. એટલે રનિંગમાં જે કહી શકાય કે આની પહેલા ઘણી બધી ચોખવટ કરી ચૂક્યા છે, છતાં પણ કહી દે છે કે તમારું જે રનિંગ છે વિધાઉટ માર્કનું અને બની શકે છે કે 2800 મીટર એ તમારે રનિંગ કહી શકે કે દોડવા માટે આવવાનું છે. એટલે કે ફિઝિકલ ફિટનેસ તમારી જે છે એમાં બની શકે છે કે 28 મીટર તમારે દોડવાનું અથવા 2600 મીટર તમારે દોડવાનું આવી શકશે. 3 કિલોમીટરથી ની આજુબાજુનું, 3 કિલોમીટરની આજુબાજુનું તમારે જે છે એ તમારે આવી શકે છે. એટલે જે પણ મિત્રો છે એ મિત્રોને ખાસ કહેવાનું કે તમે પોલીસ ભરતી બાબતે જે ન્યૂઝ અત્યારે મળે છે એ ન્યૂઝ સાચા જ છે. વાત જે બીજા જે કહી શકાય કે બીજા ભરતી પર ના ન્યૂઝ છે સીસીઈ પરીક્ષાના, તો જોવા જઈએ તો અત્યારે જે બપોરે ખાસ કરીને જે સોશિયલ મીડિયાના અલગ અલગ માધ્યમોથી જે ન્યૂઝ વાયરલ થયા, એટલે અમે જે ભરતી બોર્ડના કહી શકાય કે અધિકૃત જે મેમ્બરો હોય, અધિકૃત જે સભ્યો હોય એમની સાથે અમે ચર્ચા કરી અને એમની સાથે ચર્ચા કરી અને પછી એ જ્ઞાન સારથીમાં અમારી ટીમ દ્વારા એ અપડેટ આપવામાં આવી કે અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ એ અત્યારે કઈ પ્રકારની કામગીરી કહી શકાય કે જે કામગીરી છે એ કામગીરીમાં અત્યારે વ્યસ્ત છે, તેને કારણે કઈ કઈ ભરતીઓ આવવાની શક્યતાઓ છે અને કઈ કઈ ભરતીઓ નથી આવવાની શક્યતા વર્તમાનમાં, તેને લઈને સ્પષ્ટતા આપવામાં આવી છે. એટલે ખાસ કરીને જ્ઞાન સારથીના માધ્યમ ઉપર જે સ્પષ્ટતા આપવામાં આવી છે એ સ્પષ્ટતા અધિકૃત અધિકારી જે છે એ અધિકારી પાસેથી લઈ માહિતી મેળવી અને પછી એ સ્પષ્ટતા આપી છે. ખાસ કરીને જોવા જઈએ તો ઘણી વખત બધાને ખબર હશે કે એક રૂટીન પ્રોસેસનો ભાગ હોય છે કે માંગણા પત્રકો મેળવવા, માંગણા પત્રકોના માધ્યમથી જ્યારે ચૂંટણી આવતી હોય તો બજેટ આવતું હોય તો બજેટમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને કેટલી જગ્યાઓ વર્તમાનમાં ભરી તેના આંકડાકીય માહિતી જે છે એ સો એન્ડ સો વિભાગને સોંપવાના હોય છે. એ જ રીતે ગૌણ સેવા પણ અત્યારે એ પ્રકારે કાર્ય કરી રહ્યું છે. એટલે જે કહી શકાય જે માંગણા પત્રક છે, માંગણા પત્રક મોસ્ટ ઓફ જોવા જઈએ તો વર્ષના અંતે જે છે માંગણા પત્રક આ રીતે ભરાતા જ હોય છે. તો એક રૂટીન પ્રોસેસના ભાગરૂપે આ એક પ્રક્રિયા ચાલી રહી છે. પરંતુ જો જોવા જઈએ તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ છે એ ખાતાકીય પરીક્ષાઓમાં વ્યસ્ત છે. તેની સાથે સાથે જે ભરતી પ્રક્રિયા ખાસ કરીને એને સોંપવામાં આવી છે જે અરણ્ય વિભાગની ફોરેસ્ટ બીટ ગાર્ડની. એટલે ફોરેસ્ટ બીટ ગાર્ડની જે ભરતી છે, ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી એ એમને આયોજન એવું છે કે આપણે ટૂંકમાં ગૌણ સેવા પસંદગી મંડળનું આયોજન છે કે જાન્યુઆરી અંતમાં અથવા ફેબ્રુઆરી સ્ટાર્ટિંગમાં આ ભરતી લેવી. એટલે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં અત્યારે ક્યાંક ને ક્યાંક ગૌણ સેવા પસંદગી મંડળ છે એ વ્યસ્ત છે. તેની સાથે સાથે અન્ય બીજા પણ કાર્યો જે છે એમાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત છે. જે વાત અત્યારે સીસી એક્ઝામની હોય તો સીસી એક્ઝામમાં થોડું ડિલે થશે એવું અત્યારે હાલમાં લાગી રહ્યું છે. સીસી એક્ઝામ વિશે અપડેટ આવતા પણ તમને થોડો સમય લાગશે, કેમ કદાચ હું માનું છું ત્યાં સુધી આ મહિનો તો તમારે કમસે કમ સીસી એક્ઝામ વિશે તો ભૂલી જ જવાનું રહેશે. સીસી એક્ઝામ વિશે હમણાં હાલમાં કોઈ અપડેટ એ અમારી પાસે પણ નથી. અમે પૂછવાનો ચોક્કસપણે પ્રયત્ન કર્યો છે, પરંતુ અમને એના વિશે હજી માહિતી મળી નથી. આ એક વાસ્તવિકતા છે અને વાસ્તવિકતા સ્વીકારીને ચાલુ, જેથી કરીને ખોટા ગેરમાર્ગે તમને ન દોરાય, કારણ કે એમાં હું તમને ખોટી આશા અપેક્ષાઓ દેખાડું, કેમ કે જગ્યાઓ ખાલી છે, નો ડાઉટ જગ્યાઓ ખાલી છે. 5000 ભરતી, હું એમ કહું છું 7000 ભરતીઓ આવવાની છે. Head clerk, senior clerk, junior clerk, આ બધી ભરતીઓ જો ભેગી કરો તો એ 7000 ઉપર ભરતીઓ થાય છે, બરાબર છે? 7000 પ્લસ ભરતીઓ થાય છે. જગ્યાઓ નો ડાઉટ પુષ્કળ પ્રમાણમાં ખાલી છે. ભૂતકાળમાં પણ આંકડાઓ મગાવવામાં આવ્યા હતા, જીએડીમાં એ આંકડાઓ પણ પહોંચી ચૂક્યા હતા, પરંતુ જો જોવા જઈએ તો હજી સુધી મંજૂરી નથી મળી. સામાન્ય વહીવટ વિભાગની અને નાણાકીય વિભાગ, નાણાં વિભાગ હોય, નાણાં વિભાગની મંજૂરી મળવી ખૂબ જરૂરી હોય છે, પણ એ મંજૂરી એટલે કે એના માટેનું જે બજેટ ફાળવવાનું હોય એ હજી સુધી બજેટ ફાળવાયું નથી, એ વાસ્તવિકતા છે. જ્યારે એમાંથી જે પ્રોસેસના ભાગરૂપે કોઈ પણ બાબત આગળ વધશે તો એની માહિતી આપણા સુધી પહોંચશે જ, તો હું તમને માધ્યમોથી પહોંચાડતો રહીશ. બીજું કે જ્ઞાનસારથી જે માધ્યમ છે એ માધ્યમ એવા લોકો હેન્ડલ કરી રહ્યા છે જે ખૂબ શિક્ષિત છે, ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ કચેરીમાં ફરજ નિભાવી રહ્યા છે અને એક ક્યાંક ને ક્યાંક એનો ભાવ એવો છે કે હું વિદ્યાર્થીઓને મદદરૂપ થાઉં. એ વિદ્યાર્થીઓને મદદરૂપ થવાના ભાવ હિસાબે એ જે તે વ્યક્તિઓ, કેમ કે જે પણ લોકો જ્ઞાનસારથીના એડમિન પેનલ સાથે અથવા તો કહી શકાય કે મેસેજ જે મોકલે છે એ લોકોને અમે મેં જ્યારે કહી શકાય કે માધ્યમ મારા જે કહી શકાય કે એડમિન પેનલમાં જો હોય તો એ સ્ટ્રિક્ટલી કીધેલું જ છે કે ભાઈ તમારે જે પણ માહિતી આવે એ સીધી અથવા તો આપણી ઉતાવળી મૂકવાની જરૂરિયાત કોઈ નથી. તમે એને બે ત્રણ જગ્યાએ ક્રોસ વેરીફાઈ કરો, જ્યારે ક્રોસ વેરીફાઈ થઈ જાય પછી જ એ માહિતીને તમે જ્ઞાનસારથીમાં મૂકો. એટલે જ્ઞાનસારથી ઉપર જ્ઞાનસારથી પરિવારની ટીમ જે કામ કરી રહી છે એમાં ખૂબ જ બરાબર છે હોશિયાર લોકો છે, બધી જ રીતે બધી જ બાબતોને સમજે છે, ભરતી પ્રક્રિયા, ભરતી પ્રોસેસ એને પણ સમજે છે. તમામ બાબતોના ક્રોસ વેરિફિકેશન કર્યા બાદ એ કોઈ પણ પ્રકારની અપડેટ એ તમારા સુધી પહોંચાડતા હોય છે. જો હું કોઈ અપડેટ આપું તો સીધું જ મારું નામ નીચે યુથ શું કે યુવરાજસિંહ જાડેજા હું સીધું લખીને આપું છું. કોઈ ટીમમાંથી અમારી માહિતી આવે છે તો એ લખે છે કે જ્ઞાનસારથી ટીમ.
કેમ કે જે મિત્રો જોડાયેલા છે, જે મિત્રો કંઈક ને કંઈક સેવા આપી રહ્યા છે, આ એમની નિસ્વાર્થ ભાવે સેવા છે, બરાબર છે? એ સેવાના ભાગરૂપે તમારા સુધી મેસેજ પહોંચાડતા રહેતા હોય છે. એને અમે કહી શકાય કે અધિકૃત માધ્યમો હોય છે, એ અધિકૃત માધ્યમોમાં ક્રોસ વેરીફાઈ કરી અને તમામ અપડેટો છે એ આપના સુધી પહોંચાડવાનો અમારો પ્રયત્ન રહેતો હોય છે. એવું જરા પણ અમે નથી કરતા કે ઝડપથી એટલે કે પેલી જ અપડેટ તમને મળે. ના, અમારો હેતુ એ નથી હોતો. અમારો હેતુ એ જ હોય છે કે તમને સાચી અને સચોટ અપડેટ જે કહી શકાય કે અધિકૃત માધ્યમોથી મળતી હોય એ અપડેટ તમને વહેલી તકે પહોંચે એ પ્રયત્ન અમારો રહેતા હોય છે. અમે પણ એ માનીએ છીએ કે જ્યાં સુધી ઓફિશિયલ વેબસાઇટ ઉપર નથી આવતું ત્યાં સુધી વિદ્યાર્થીઓને અસમંજસતા કે વિસંગતતાઓ વધારે પડતી રહેતી હોય છે. આ અનિશ્ચિતતાનો જે કાળ છે, અનિશ્ચિતતાના કાળમાં અત્યારે વિદ્યાર્થીઓ ઘણા બધા મૂંઝાયેલા છે કે પોલીસની ભરતી જે છે, પોલીસની ભરતી કેમ નથી આવતી? હવે પોલીસની ભરતી આવવાની છે એમાં અમે 100% ફાઇનલ છીએ, શ્યોર છીએ કે આ ભરતી આવવાની જ છે. હા, ડિલે થઈ રહ્યું છે, હું કહું છું કે તમારી ધીરજની પરીક્ષાઓ લેવાઈ રહી છે, એમાં ના જ નથી. પણ જે લોકો કહી શકાય ડાય હાર્ટ ખાખીની તૈયારી કરે છે, પોલીસ કોન્સ્ટેબલ, તો 8000 જેવી ભરતીઓની અમે આની પહેલા પણ વાત કરી ચૂક્યા છીએ. તેની સાથે સાથે પીએસઆઈ, તો 325 જેવી જગ્યાઓ પીએસઆઈની જગ્યાઓ જે ખાલી છે તે, અને જે માપદંડોમાં જે ફેરફાર છે એ ફિઝિકલના માપદંડોમાં ફેરફાર છે. મુખ્ય પરીક્ષા જે છે પીએસઆઈની, એ પીએસઆઈની મુખ્ય પરીક્ષા જે છે એ અમને જ્યાં સુધી માહિતી મળી છે કે રિટન એક્ઝામ આવી શકે છે. અમે આની પહેલા પણ તમને માહિતી આપી ચૂક્યા છીએ. તેની સાથે સાથે પોલીસ કોન્સ્ટેબલની જે પ્રિલિમિનરી પરીક્ષા છે એ ચોક્કસ નિશ્ચિત કરેલા સિલેબસ આધારિત જ લેવામાં આવશે. એ એના સિલેબસને વળગી રહેશે અને સિલેબસ પ્રમાણે જ તમારી પરીક્ષા લેશે. એમાં પણ નાના મોટા ચેન્જીસ એના માટે તૈયાર રહેવાનું. નાના મોટા ચેન્જીસ 80% તો એઝ it is ભૂતકાળ જે હતો તે જ, બરાબર છે. મેથ્સ રિઝનિંગ કરવાનું જ છે. બાકી જે 20% એટલે કે 20 માર્કનો જે ગેપ છે એ 20 માર્કના ગેપ વિશે તમે કદાચ આ અઠવાડિયાનો અંત અથવા તો આવતા અઠવાડિયા સુધી થોડી વેઇટ કરો, તમને એ લોકોને માહિતી મળી જશે. જે લોકો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે કે પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે એમને એટલું જ કહેવાનું કે હવે તમારે જે ફિઝિકલ પરીક્ષા છે એમાં રનિંગના માર્ક્સ નહીં હોય, તમે ફિઝિકલી ફિટ હશો એ જ પ્રકારનું એમનું પ્રાધાન્ય એમને માગવામાં આવશે. એટલે ફિઝિકલી ફિટ તમે જો હાઇટ વેટ ચેસ્ટના જે ક્રાઇટેરિયા છે એ નીકળવાની શક્યતાઓ નહીવત છે, એ કદાચ નીકળવાના નથી. અને તેની સાથે સાથે કહી શકાય કે જે ફિઝિકલ છે એ ફિઝિકલ થોડું હળવું કરવામાં આવ્યું છે આજ વખતે. જે રીતે આપણે બધા જ જાણે છે આરોગ્યના જે કેસીસ આવ્યા છે તેને ધ્યાનમાં રાખીને હળવું કરવામાં આવ્યું છે. બની શકે છે કે 2800 મીટર ગ્રાઉન્ડ એ તમારે દોડવાનું આવે છે, 2800 મીટર ગ્રાઉન્ડ, અને એ પણ વિધાઉટ માર્ક, બરાબર છે. એમાં તમને માર્ક કોઈ મળવા નથી, તમને એક નિશ્ચિત સમય મર્યાદા આપવામાં આવશે, સમય મર્યાદામાં તમારે એ ગ્રાઉન્ડ પૂરું કરવાનું રહેશે. એટલે એના માટે બી પ્રિપેર, મેન્ટલી પ્રિપેર અને ફિઝિકલી પ્રિપેર, આ બંને રીતે તમારે તૈયાર રહેવાનું છે.
ફરીથી એક વાત કહું છું કે એલઆરડી કે સોરી એલઆરડી કે પીએસઆઈ, આ ભરતીઓ માટે તૈયાર રહેજો, આ ભરતીઓ આવવાની જ છે. બિન સચિવાલયની કે પછી હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્કની આ જે ભરતીઓ છે એ રૂટીન પ્રોસેસના ભાગરૂપે માંગણા પત્રકો મગાવવામાં આવ્યા છે, પરંતુ એમાં હાલ તાત્કાલિક કોઈ મોટી ભરતી આવશે એ વાતમાં અતિ કહી શકાય કે અતિ ઉતાવળિયું ઘણું ગણાશે. કેમ કે હજી સુધી આની પહેલા જ્યારે દિવાળી ઉપર જ્યારે આ ચર્ચાઓને જ્યારે વેગ મળ્યો હતો, જ્યારે ચર્ચાઓને વેગ મળ્યો દિવાળી ઉપર, ત્યારે દિવાળી ઉપર એ પ્રકારની માહિતી આવી હતી કે ગૌણ સેવા છે કે પંચાયત છે કે અથવા તો જીપીઆરબી છે કે અન્ય કોઈ પણ વિભાગ છે, એમાં મોટા ભાગે જે ખાલી જગ્યાઓ છે એ તમામ ખાલી જગ્યા ઉપર સરકાર અત્યારે માંગણા પત્રક મેળવી એની ઉપર એક નવી ભરતી પ્રક્રિયાના માધ્યમથી એ ભરતી કરવા માગે છે. આ પ્રકારની વાત વહેતી થઈ હતી, જેમાં આપણે આંકડો પણ જે તે સમયે આપણે આપેલો હતો અને એ આંકડો ત્યારે પણ સાચો હતો, એમાં જરા પણ મિનમેચ નથી. જગ્યાઓ ખાલી છે, પણ હજી એ જગ્યાઓ ભરવામાં ગૌણ સેવા પસંદગી મંડળ પાસે સમય જે જોઈએ એ સમય પૂરતો નથી. ખાસ કરીને ઓનલાઈનનું ટેસ્ટિંગ પણ કરવાનું છે, કારણ કે ઓનલાઈન પરીક્ષામાં એ જે બાર કેડરની જે પરીક્ષાઓ જે છે એ ઓનલાઈન પદ્ધતિથી લેવા માંગે છે. તેની સાથે સાથે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષાઓ ઓનલાઈન લેવા માંગે છે. તેની સાથે સાથે ખાતાકીય પરીક્ષા તો ઊભી ઊભી છે, પછી બઢતીના પ્રશ્ન, બીજા ત્રીજા પ્રશ્નો પણ હજી ઊભા ઊભા છે, એટલે થોડો સમય લાગશે. જે આ વાત છે junior clerk, senior clerk, head clerk, બિન સચિવાલય ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, આ જે ભરતીઓ છે એમાં વાર લાગશે. એટલે તમને આમલી પીપળી દેખાડવાનો કોઈ મારો હેતુ જ નથી, કારણ કે તમારા સપનાઓનો સોદાગર હું છું નહીં. જે લોકો કહી શકે એક પ્રોપર એજન્ડાના ભાગરૂપે જે લોકો ચાલે છે એ લોકો તમારા સુધી જે માહિતી પહોંચાડે છે એની સાથે મારે કોઈ નિસ્બત નથી, કોઈ મારા કોઈ દુશ્મન નથી, મને એની સાથે કોઈ વ્યક્તિગત રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ નથી, કોઈ સંસ્થાકીય મારે કોઈ સાથે મતભેદ. મારે ગૌણ સેવામાંથી, પંચાયત સેવા પસંદગી મંડળમાંથી કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડમાંથી જે માહિતી મને મળે છે એ માહિતી હું તમને તમારા સુધી ફિલ્ટર કરી અને પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. ક્યાંક અમારી પાસે જે અત્યારે કાગળિયા હાથમાં આવ્યા છે તો અમે જે કાગળ અમારી હાથમાં છે, બરોબર છે, પંચાયત સેવા પસંદગી મંડળના પણ કાગળ અમુક અમારા હાથમાં છે, તો ગૌણ સેવાના પણ અમારા હાથમાં, તો અમે એને ક્રોસ વેરીફાઈ કરી રહ્યા છીએ. પોલીસ રિક્રુટમેન્ટમાં પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે તો એ ક્યાંક ભરતી પ્રક્રિયામાં જો બદલાવ કરવાનો હોય તો એમાં પણ જે સુઝાવો સૂચનો જે તે કરાઈ ટ્રેનિંગ સેન્ટર હોય કે વિભાગ હોય કે અન્ય જગ્યાથી જે સૂચનો મળ્યા હોય તો એની ફાઇલ અમારી પાસે હોય તો અમે પણ એમાંથી ક્રોસ વેરીફાઈ કરી અને ત્યાં કઈ પ્રકારના ફિલ્ટર આવી શકે છે, બરાબર છે, ક્યાં લોકોએ કઈ પ્રકારની માંગણી કરી છે તો એ માંગણીના આધારે ક્યાંક તમારા સુધી માહિતી પહોંચાડતા હોઈએ છીએ. જ્ઞાન સારથી ઉપર આવતી તમામ જે માહિતીઓ છે એ મોટા ભાગે અમે ક્રોસ વેરીફાઈ કરીને મૂકીએ છીએ. અમારી જે ટીમ છે એ સંપૂર્ણ રીતે સક્ષમ છે, શિક્ષિત પણ છે અને એ સારી એવી પોસ્ટ ઉપર લોકો છે કે જેના દ્વારા એ માહિતી મેળવી અને તમારા સુધી પહોંચાડે છે.
વાત તેની સાથે સાથે બીજી ભરતીઓ કે ખાસ કરીને જે જીપીએસસીની જે અટકી ગયેલી ભરતીઓ છે અને નવી જે ભરતીઓ છે, જેમાં એક ફાઇલ નજીકના દિવસોમાં પસાર થશે અને જે એસટીઆઈની જે ભરતી છે એની ફાઇલ નજીકના 15 દિવસમાં ફાઇલ નાણાં વિભાગમાંથી પસાર થશે. અને તેની સાથે સાથે જે નાયબ હિસાબનીશ અને કહી શકાય કે ઓડિટર એકાઉન્ટન્ટની જે ભરતી છે, તો તેના માટેની ફાઇલ પણ મૂકી દેવામાં આવી છે નાણાં વિભાગમાં. જો એ ફાઇલ પસાર થઈ જાય છે તો ચોક્કસપણે એમાં પણ હું તમને અપડેટ આપીશ. કેમ કે એમાં જોવા જઈએ તો 572 જેવી જગ્યાઓ અને એની સાથે સાથે ક્લાસ 3ની અન્ય જગ્યાઓમાં જોવા જઈએ તો નાયબ હિસાબનીશ હોય કે ઓડિટર હોય કે સબ ઓડિટર હોય, તો તેમાં પણ મોટા પાયે 450 વેકેન્સીઓ જે વેકેન્સી જે છે એ વેકેન્સી આવવાની શક્યતાઓ છે. તો એ ફાઇલ જો પસાર થશે, એમાંથી જો બજેટ ફાળવાઈ જશે તો ચોક્કસપણે હું તમારી પાસે એની સચોટ માહિતી લઈને આવીશ. અમે હજી ફાઇલ મુકાણી છે, અપડેટ આવશે પછી આના ઉપર તમને અધિકૃત કહી શકાય ઓથેન્ટિકેટ જે મારી પાસે માહિતી પહોંચશે એ માહિતીના આધારે તમને સચોટ માહિતી અમે તમારા સુધી પહોંચાડશું. અત્યારે અમારી પાસે આટલી માહિતી છે જે વીએમસી બાબતે અમે વીએમસીના જે કમિશનર છે એ કમિશનરનો સંપર્ક સાધીએ છીએ અને જે પણ વીએમસીના તમારા પ્રશ્નો જે મારા સુધી પહોંચ્યા છે, વીએમસીના કહું છું, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તેની સાથે સાથે જે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે, આ બે પ્રશ્નો માટે અમે મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક સાધી અને એમાં અપડેટ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. જેમાં પ્રશ્નોમાં વિસંગતતાઓ છે, આન્સર કીમાં વિસંગતતાઓ છે, એ આન્સર કીની પણ વિસંગતતાઓ અમે એ કમિશનર સુધી રજૂઆતો પહોંચાડવાના છીએ. અને તેની સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ભરતી છે તેમાં જે વિસંગતતાઓ છે તો તેની અપડેટ પણ અમે આગળના દિવસોમાં મેળવવાના છીએ. અને ત્યાંથી જો કોઈ અધિકૃત માહિતી અમને મળે છે તો જ્ઞાન સારથીના માધ્યમથી અમે ચોક્કસપણે તમારી સમક્ષ મૂકવાના છીએ. જે ભરતી અપડેટ કહી શકાય કે ક્યારે આવી શકે છે અને જે ભરતીઓ મેં આજે એક ટ્વીટ પણ કરી છે કે 3 વર્ષથી આ ભરતી પ્રક્રિયા અટકી છે, તો એમાં જે વિદ્યાર્થીઓ મને જે પીડિત વિદ્યાર્થીઓએ જે માહિતી મોકલી છે તો એના આધારે અમે પણ પ્રશ્ન પૂછવાના છીએ. એ કમિશનર હોય કે પછી અન્ય જે અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ, જેમાં ક્લાસ 1 અધિકારીઓ જે છે, જે આ ભરતી જે પ્રક્રિયા છે કન્ડક્ટ કરી રહ્યા છે, એ જે રજિસ્ટ્રાર છે તો રજિસ્ટ્રાર પાસે પણ અમે માહિતી માંગવાના છીએ. ચોક્કસપણે એની અપડેટ આવ્યા બાદ અમે તમને આ માહિતી છે એ પહોંચાડીશું. પણ જ્યાં સુધી અમને સચોટ માહિતી એના અધિકૃત વ્યક્તિઓ પાસેથી નહીં મળે, કેમ કે આજે અમે જે રીતે ગૌણ સેવા પાસેથી કોઈ અધિકૃત માહિતી લઈએ છીએ, પંચાયત પાસેથી કોઈ અધિકૃત માહિતી લઈએ છીએ અથવા તો પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પાસેથી માહિતી લઈએ છીએ, એ જ પ્રકારે અમે Vadodara municipal corporation, Bhavnagar municipal corporation પાસેથી માહિતી મેળવી અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. એક બે પ્રશ્ન એવા હતા કે ખાસ કરીને વેઇટિંગ જે છે જુનિયર ક્લાર્કનું, તો એના માટે અમે આવેદનપત્રના રૂપમાં એ કહી શકાય કે સરકારને રજૂઆત કરવાના છીએ. જુનિયર ક્લાર્કના જે વેઇટિંગ બાબતેની જે વાત હતી જે મિત્રોની, તો એમાં પણ અમે પ્રયત્નશીલ રહેવાના છીએ, પરંતુ એ નેક્સ્ટ વીક નું આયોજન છે હજી.